જો તમે જંગલ કે તેના આસપાસના વિસ્તારમાંથી પસાર થતા હોવ તો ધ્યાન રાખવું કે પ્રતિબંધિત વિસ્તારમાં તો તમે નથી પ્રવેશી ગયા ને, કારણ કે જંગલમાં ન માત્ર પ્રાણી પરંતુ જંગલ ખાતાના અધિકારીઓ પણ તમારી ઉપર નજર રાખીને બેઠા હોય છે અને જો તેમની ઝપેટમાં આવી જાઓ તો કેવી હાલત થાય તેની આજે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સૌરાષ્ટ્રમાં આવેલા ગીરના જંગલમાં સિંહ અને અન્ય પ્રાણીઓ વસવાટ કરે છે. આ સિંહ આખા એશિયામાં માત્ર ગીરના જંગલોમાં જ જોવા મળે છે, જેના કારણે પ્રાણીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જંગલ વિસ્તારના કેટલાક ભાગોને પ્રતિબંધિત વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તેમ છતાં જાણતા કે અજાણતા કેટલાક વ્યક્તિઓ પ્રતિબંધિત વિસ્તારમાં પ્રવેશી જાય છે. આવા વ્યક્તિ જ્યારે જંગલ ખાતાના અધિકારીઓના હાથમાં આવી જાય તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. તાજેતરમાં રાજકોટનો એક વ્યક્તિ talala ના જંગલમાં રાત્રિના સમયે જંગલ ખાતાના હાથે ઝડપાઈ જતા તેને ઢોર માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાંભળો ભોગ બનનાર વ્યક્તિએ શું જણાવ્યું.
અમારા ભાઈ અમે બોરવાવ ગયા હતા, અમારા ભાઈબંધની વાડીએ ગયા હતા. રસ્તો ભૂલો પડી ગયો અને રસ્તામાં અરવિંદભાઈ મહિલા એવું એને અમને કીધું કે તમે forestના એરિયામાં આવ્યા હોય કે, અને અમને એમ કરીને હનુમાન બાપાના ધારે લઈ ગયો. ત્યાં જઈને પિંજરા પોલીસના ઓલા સિંહના પિંજરા એવું કંઈક હતું એ કે અહીંયા ઊભા રહ્યો, તમારા ફોટા પાડી લો. એને પછી કર્યો સાહેબને ફોન. સાહેબે આવ્યા અને સાહેબ અને અરવિંદ બાપુભાઈ નામ એનું સાહેબનું, એ આવીને અરવિંદ અને અરવિંદ ભેગો એક છોકરો હતો એને અને બાપુભાઈએ અને અરવિંદે ત્રણેય થઈને અમને બહુ માર્યા, ઢોર ઢોરને મારે ને એમ માર્યા. બે લાકડી ફાડી નાખી અને અમારા ખીચામાં બારસો તેરસો રૂપિયા હતા, એ પૈસા લઈ લીધા. પછી ત્યાંથી અમને talala એની ચોકીએ લઈ ગયા. ચોકીએ લઈને ચોકીએ રાતે પાછા ચોકીએ માર્યા.
રાજકોટનો નરેન્દ્ર રાઠોડ નામનો વ્યક્તિ તેના મિત્ર સાથે બોરવાવ ખાતેના ફાર્મ હાઉસમાં ફરવા ગયા હતા. આ દરમિયાન રાત્રિના સમયે નરેન્દ્ર અને તેનો મિત્ર ફાર્મ હાઉસની બાઇક લઈને બોરવાવથી લુસાળા ગામ તરફ નીકળ્યા હતા અને ત્યારે અન્ય બાઇક પર બે લોકો સવાર થઈને આવી રહ્યા હતા. તેમણે નરેન્દ્રને રોક્યા અને તેઓ forest વિભાગના કર્મી હોવાની ઓળખ આપી. નરેન્દ્રનો આક્ષેપ છે કે forestના કર્મીએ પ્રતિબંધિત forest વિસ્તારમાં આવેલા છો તેમ કહીને અન્ય જગ્યા પર લઈ ગયા, ત્યાં પૂછપરછ કરી અને forest ઓફિસ talala ખાતે બોલાવીને forestના ત્રણ કર્મીઓએ માર માર્યો, જેથી ઈજાગ્રસ્ત થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. સમગ્ર મામલે ભોગ બનનાર નરેન્દ્રએ talala પોલીસ સ્ટેશનમાં ત્રણ વનકર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી છે.
હવે ભોગ બનનાર ભૂલથી પ્રતિબંધિત વિસ્તારમાં પ્રવેશી ગયો હતો કે જાણી જોઈને તે એક તપાસનો વિષય બન્યો. પરંતુ હાલ તો talala પોલીસે ફોરેસ્ટર અને બીટ ગાર્ડ સહિત ત્રણ કર્મચારીઓ વિરુદ્ધ એનસી કેસ દાખલ કર્યો છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.